નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Junagadhના ભલગામ ખાતે આવેલ મોડલ સ્કૂલમાં વોકેશનલ કોર્સ કરાવતા ખાનગી શિક્ષકને સ્કૂલમાં રેગ્યુલર હાજર નહીં રહેતા કરાયા ફરજમુક્ત. visavadar ભલગામ ખાતે મોડલ સ્કૂલમાં શ્રેષ્ઠ શિક્ષક માટે તપાસ કરવા પહોંચેલા મનીષાબેન હિંગરાજિયાને વોકેશનલ કોર્સ અભ્યાસ કરાવતા શિક્ષક ત્રણ સીએલ મૂકી અને એની દિવસ શાળાએ આવ્યા જ ન હોવાનું વિદ્યાર્થીઓએ જણાવ્યું. જે અંગે મુખ્ય શિક્ષક અધિકારીને ખબર પડતા તેમણે પ્રિન્સિપાલ પાસે લેખિત અને રૂબરૂમાં મૌખિક ખુલાસો માંગ્યો હતો. તપાસના અંતે મુખ્ય શિક્ષણ અધિકારીએ શિક્ષિકાને ફરજ મુક્ત કરવાનો ઓર્ડર આપ્યો છે. તેમજ શિક્ષિકાના પતિ કે જે શાળાના આચાર્ય છે તેની ભૂમિકા વિશે તપાસ કરવા શાળાના સંચાલક મંડળને આદેશ આપ્યો. Bureau report Shyam Savda, Visavadar.
હું A R Sorathiya, middle school Bhalgam principal, તાલુકો વિસાવદર. બે ત્રણ દિવસથી જે વીટી બાબતની ચર્ચા હતી તેમાં વીટીને જે મોજેક કંપની દ્વારા રાખવામાં આવેલા હતા અને મોજેક કંપનીના ધ્યાનમાં ત્રણ દિવસની ગેરહાજરી ઓનલાઈન હાજરી પૂરેલી હતી, પણ ગેરહાજરી હોવાથી મોજેક કંપનીએ વીટીને તાત્કાલિક અસરથી છૂટા કરી દેવામાં આવેલા છે, જે હું અહીંયા નિવેદન આપની સમક્ષ રજૂ કરું છું.